દૂધ ન પીવા વારી બિલાડી. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. રાજા કૃષ્ણદેવ રાયે દક્ષિણ ભારતમાં વિજયનગર પર શાસન કર્યું. એક વખત વિજયનગરમાં ઉંદરોએ ઘણો વિનાશ કર્યો, જેના કારણે સમગ્ર લોકો પરેશાન થઈ ગયા, કારણ કે દરરોજ ઉંદરો કોઈના કપડાં ફાડી નાખતા અને કોઈના પાક અને અનાજને નુકસાન પહોંચાડતા. આનાથી પરેશાન થઈને એક દિવસ સમગ્ર લોકો રાજા કૃષ્ણદેવ રાયના દરબારમાં પહોંચ્યા અને તેમની સમસ્યાના ઉકેલ માટે પ્રાર્થના કરી. પ્રજાના આગેવાને રાજા કૃષ્ણદેવ રાયને કહ્યું, મહારાજ, કૃપા કરીને અમને ઉંદરોના આતંકથી મુક્ત કરો. અમે આ ઉંદરોના આતંકથી કંટાળી ગયા છીએ. સરદારની વાત સાંભળીને રાજાએ આદેશ આપ્યો કે દરેક ઘરમાં એક બિલાડી પાળવામાં આવે અને તેની સંભાળ રાખવામાં આવે. તેમણે બિલાડીઓની સંભાળ રાખવા માટે દરેક ઘરમાં એક ગાય પણ આપી. મહારાજે તેનાલીરામને એક બિલાડી અને એક ગાય પણ આપી. બિલાડીના આગમન સાથે ઉંદરો થોડા દિવસોમાં ભાગી ગયા અને ગાયનું દૂધ પીને બિલાડીઓ પણ ચરબીયુક્ત થઈ ગઈ. હવે લોકોની સામે એક જ સમસ્યા હતી કે બિલાડીઓને સમયસર દૂધ આપવું અને ગાયોનું ધ્યાન રાખવું. તે જ સમયે બિલાડી દૂધ પીધા પછી એટલી જાડી થઈ ગઈ કે તે ચાલી પણ શકતી ન હતી. તેનાલી રામની બિલાડી પણ જાડી અને સુસ્ત બની ગઈ હતી. તે પોતાની જગ્યાએથી ખસતો પણ નહોતો. એક દિવસ બિલાડીની આળસથી પરેશાન તેનાલીરામે એક યોજના બનાવી. હંમેશની જેમ તેણે બિલાડીની સામે દૂધથી ભરેલો બાઉલ મૂક્યો, પરંતુ આ વખતે દૂધ ખૂબ જ ગરમ હતું. બિલાડીનું મોં મોંમાં મૂકતાં જ બળી ગયું અને તેણે દૂધ પીધું નહીં. આમ ઘણા દિવસો વીતી ગયા, જેના કારણે બિલાડી પાતળી થઈ ગઈ અને ભાગવા લાગી. દરમિયાન રાજા કૃષ્ણદેવ રાયે સભામાં બિલાડીઓનું નિરીક્ષણ કરવાની જાહેરાત કરી અને તમામ પ્રજાજનોને તેમની બિલાડીઓને નિયત દિવસે દરબારમાં લાવવાનો આદેશ આપ્યો. દરેકની બિલાડીઓ ખૂબ જ જાડી થઈ ગઈ હતી, પરંતુ તેનાલી રામની બિલાડી ખૂબ જ પાતળી હતી. રાજાએ જ્યારે તેનું કારણ પૂછ્યું તો તેણે કહ્યું કે મારી બિલાડીએ દૂધ પીવાનું છોડી દીધું છે. રાજાએ આ સ્વીકાર્યું નહીં અને બિલાડીની સામે દૂધનો વાટકો મૂક્યો. દૂધ જોતાં જ બિલાડી ભાગી ગઈ. આ ઘટના જોઈ સૌ કોઈ સ્તબ્ધ થઈ ગયા. રાજા તેનાલીરામ પાસેથી તેનું રહસ્ય જાણવા માંગતા હતા. ત્યારે તેનાલીરામે કહ્યું, મહારાજ, નોકર જો આળસુ બને તો તેનું રહેવું ધણી પર બોજ બની જાય છે. આ બધી બિલાડીઓ સાથે પણ એવું જ છે. મારી બિલાડીની આળસ દૂર કરવા માટે મેં તેને ગરમ દૂધ આપ્યું, જેનાથી તેનું મોં બળી ગયું અને તેણીએ જાતે જ ખોરાક શોધવાનું શરૂ કર્યું. આ કારણે તે ઠંડુ દૂધ જોઈને પણ ભાગી જતી અને પોતાનો ખોરાક શોધતી. ધીમે ધીમે તેણી ચપળ અને ઝડપી બની ગઈ, જેમ કોઈ માસ્ટરે તેના નોકર સાથે કરવું જોઈએ અને તેને આળસુ ન થવા દેવો જોઈએ.
તેનાલીરામની વાત રાજાને ગમી અને તેણે તેનાલીરામને 1000 સોનાના સિક્કા આપીને ઇનામમાં આપ્યા. વાર્તામાંથી બોધ: આપણે ક્યારેય કોઈને એટલો આરામ ન આપવો જોઈએ કે તે આળસુ બની જાય, જેમ કે આ વાર્તામાં બિલાડી સાથે થયું. તેમ જ જેઓ સખત મહેનત કરે છે તેમને દરેક વ્યક્તિ માન આપે છે. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.